કેમ છો મિત્રો? બાળકોની નાની નાની ભૂખ માટે આજે લાવી છું એવા નાસ્તાની રેસીપી કે જેને બનાવીને લાંબા સમય માટે સ્ટોર કરી શકાય છે. બાળકોના ખૂબ જ પ્રિય એવા ચીઝલીંગ બનાવીશું. માર્કેટમાં મળે એના કરતાં સસ્તા અને સારા ઘરે બનાવી શકાય છે અને બન્યા પછી તમે તમારી પસંદની ફ્લેવર પણ ઉમેરી શકો છો. અને જુઓ, એકદમ ક્રિસ્પી ઘરમાં બને છે. માર્કેટમાં મોંઘા મળતા હોય છે અને ઘરમાં ખૂબ જ સસ્તા અને સારા પડે છે.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
માર્કેટમાં ખૂબ જ મોંઘા મળતા બાળકોના ફેવરેટ એવા આજે આપણે ચીઝલીંગ બનાવીશું અને ખૂબ જ સરળ રીતે બની જાય છે અને સસ્તા પણ બને છે. તો તેના માટે મેં એક કથરોટ લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. મેં અહીં એક કપ મેંદો લીધો છે. આજે આપણે મેંદો અને ઘઉંનો લોટ બંને ભેગા કરીને બનાવીશું. બજારમાં જે મળે છે એ ફક્ત મેંદાના હોય છે. એક કપ મેંદાની સામે આપણે અડધો કપ ઘઉંનો લોટ લઈ લઈશું. તમે અડધું અડધું પણ લઈ શકો છો કે ભાઈ પોણો કપ મેંદો અને પોણો કપ ઘઉંનો લોટ, અથવા એક કપ ઘઉંનો લોટ અને એક કપ મેંદો, એવી રીતે પણ કરી શકો છો. એકલા મેંદાના પણ બનાવી શકો છો, પણ એકલા ઘઉંના સારા નથી લાગતા, એટલે આમ તમારે મિક્સ કરીને તમે લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું નાખવાનું છે, કારણ કે આપણે ચીઝ નાખવાના છે, બટર નાખવાના છે. પછી આપણે જ્યારે બન્યા પછી થોડી ફ્લેવર પણ આપવાના છે, તો એમાં પણ બધા મસાલામાં મીઠું હોય એટલે મીઠાનું પ્રમાણ જોઈને નાખવાનું. દોઢ મોટી ચમચી બટર લઈશું અને બટર ઠંડુ ફ્રીજમાં થીજેલું લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. દોઢ મોટી ચમચી લઈશું. આ એક ચમચી હતું અને અડધી ચમચી. હવે ચીઝલિંગને એકદમ ફૂલેલા બનાવવા માટે આપણે બેકિંગ સોડા લઈશું, એટલે ખાવાનો મીઠો સોડા. બે પિંચ જેટલો જ લેવાનો છે. જુઓ, આ એક પિંચ છે અને બીજો આ બીજો પિંચ, આટલો જ લેવાનો છે, એનાથી વધારે નથી લેવાનો, એ વાતનું ધ્યાન રાખજો. હવે ચીઝલિંગની મેઇન સામગ્રી ચીઝ. મેં અહીં ચીઝ ક્યુબ લીધા છે. પ્રોસેસ ચીઝ લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. મેં અમૂલના જે આ મળે છે આ રીતના સ્ક્વેરમાં આવી રીતે ક્યુબ મળતા હોય છે, મેં એ લીધા છે. તમે મોઝરેલા કે ચેદારામાં નહીં લઈ શકો, ફક્ત તમારે પ્રોસેસર લેવાના છે. આજે આપણે ત્રણ આવા લઈશું. ટોટલ આપણે ત્રણ ક્યુબ લઈશું. એને આ રીતની નાની છીણીમાં આપણે છીણી લઈશું. આ બીજું છે, એક મેં છીણી લીધું છે, આપણે આ બીજું છીણીશું.
ટોટલ ત્રણ ક્યુબ લીધા છે. તમે ત્રણની જગ્યા પર ચાર પણ લઈ શકો છો અથવા બે પણ લઈ શકો છો, પણ આટલા માપમાં આટલું પરફેક્ટ છે. હવે બધું જ આપણે પહેલે એક વખત સરસ મિક્સ કરી લઈએ. બટરને આપણે સરસ લોટ સાથે મિક્સ કરી લેવાનું છે, બટર અને ચીઝ. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે, બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે લોટને બાંધવા માટે આપણે દૂધનો ઉપયોગ કરીશું. હંમેશા આ ચીઝલીંગ બનાવે ત્યારે દૂધનો જ ઉપયોગ થતો હોય છે. મેં અડધો કપ દૂધ લીધું છે અને દૂધ થોડું થોડું નાખીને આપણે કઠણ લોટ બનાવવાનો છે, ભાખરી જેવો. એટલે દૂધનું પ્રમાણ જોઈને નાખજો, લોટ ઢીલો ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, ફરી હું થોડું દૂધ નાખું છું. જુઓ, ફરી દૂધ નાખું છું થોડું. જુઓ, લોટ મારો આમ તો બંધાઈ ગયો છે, પણ હજી થોડો કઠણ લાગે છે એટલે થોડું દૂધ નાખીશું અને બધું આપણે ભેગું કરી લઈશું. જુઓ, લોટને મેં બાંધી લીધો છે અને તમે જોઈ શકો છો આટલો કઠણ રાખવાનો છે. લોટ કઠણ કેમ રાખવાનો? કારણ કે આપણે એકદમ પાતળી પાતળી વણવાની છે. જો લોટ ઢીલો હશે તો તમે વણી નહીં શકો. અને જુઓ, અડધા કપમાંથી એક ટીસ્પૂન જેટલું દૂધ બચી ગયું છે. હવે એને આપણે મસળી લઈશું થોડું, એકથી દોઢ મિનિટ માટે. જુઓ મિત્રો, મારો લોટ સરસ મસળાઈ ગયો છે. માર્કેટમાં ઘણી બધી કંપનીના ચીઝલીંગ મળતા હોય છે અને એ ખબર નહીં કેટલા દિવસના બનાવેલા હોય, શું એમાં વાપર્યું હોય. તમે ઘરે બનાવો તો એકદમ સરસ ચોખ્ખા તમને મળે. જુઓ, સરસ મેં લોટને મસળી લીધો છે. હવે એને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. જુઓ મિત્રો, પાંચ મિનિટ થઈ ગઈ છે અને એમાંથી આપણે એક હવે મોટી સાઈઝનો બોલ બનાવી લઈશું. એકદમ મોટી અને પાતળી રોટલી આપણે વણવાની છે. લોટને બીજા લોટને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. ચોપિંગ બોર્ડ લઈ લીધું છે વણવા માટે. તમે પ્લેટફોર્મ પર પણ વણી શકો ને થોડોક જ સૂકો લોટ ભભરાવીશું. આપણા લોટ સરસ કઠણ છે, એમાં જરૂરત જ નહીં પડે, પણ જો તમને એવું લાગે કે ચોંટતું હોય તો તમે થોડો લઈ શકો છો, બહુ નહીં. અને એકદમ પાતળી મોટી આપણે રોટલી વણવાની છે. જુઓ મિત્રો, આ રીતની આપણે એકદમ પાતળી અને મોટી રોટલી વણવાની છે. તમે પ્લેટફોર્મ પર પણ વણી શકો છો. એકદમ મોટો બોલ લઈને તમે એને વણી શકો છો. થોડો થોડો લોટ નાખતું જવાનું કે નીચે ચોંટે નહીં અને તમને વણવામાં ઇઝી રહે. જો તમે ઘઉંના લોટની બનાવો ને તો એ આટલી ખેંચાય નહીં અને આટલી પાતળી પણ નહીં થાય. આ મેંદો છે એટલે વધારે ખેંચાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળી થાય છે. જુઓ, મેં મોટી વણી લીધી છે. હવે તમે પીઝા કટરથી કે ચપ્પુથી પહેલે આપણે એને સ્ક્વેર કરી લઈશું. જે સાઈડની આ ધાર ધાર છે એ બધી કાઢી લઈશું.
ધાર કાપી લીધા બાદ હવે તમારે એકદમ ઝીણા ઝીણા સ્ક્વેર કરવાના છે. સહેજ પણ મોટા ના થાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ આટલા આટલા, કારણ કે ચીઝલીંગ એકદમ નાના નાના જ હોય છે. જુઓ, થોડીક આમાં જ મહેનત છે, બાકી ફટાફટ બની જાય છે. જુઓ જુઓ મેં ઊભા કરી લીધા છે. હવે આડા પણ આપણે એકદમ નાના નાના જ કરીશું. જુઓ આ રીતના, સહેજ પણ મોટા નથી રાખવાના. જુઓ મિત્રો, હવે એને આ રીતે તમે ઉખાડી લેવાના. જુઓ, આપણો લોટ કઠણ એટલે જ બાંધવાનો હોય છે. અને તમે જોઈ શકો છો, જો હું તમને એક બતાવું છું, ફ્રાય થશે તો એકદમ ઝીણા ઝીણા સરસ થઈ જશે. જુઓ આ રીતના પાતળા પાતળા અને આવા હોવા જોઈએ. બધા જ આપણે ઉખાડી લઈશું ને આ રીતે બધા જ ચીઝલીંગ પહેલે વણી લઈએ, પછી ફ્રાય કરીશું. મિત્રો, મારા ચીઝલીંગ બધા જ વણાઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. એના માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ તમારું બહુ ગરમ ના હોવું જોઈએ, મીડિયમ ફ્લેમ પર આપણે ગરમ કરવાનું છે. અને આપણા જે બનાવેલા ચીઝલીંગ છે એ નાખીશું. થોડા થોડા કરી નાખવાના છે, એકદમ વધારે નહીં નાખતા. અને એનો કલર કેવો રાખવાનો છે, એકદમ ડાર્ક નથી કરવાનો. માર્કેટમાં કેવા આવા સફેદ સફેદ મળતા હોય છે એવો રાખવાનો છે. જો તમે જોઈ શકો છો કેવા સરસ ફૂલી ગયા છે. જુઓ, દેખાય છે ને પાઈ? જુઓ મિત્રો, સરસ કલર આવી ગયો છે. બસ આપણે આટલો જ કલર રાખવાનો છે, બહુ રેડ નથી કરવાનો. તમે જોઈ શકો છો, જુઓ, અને સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તમે એને આ રીતે, કારણ કે આ થોડા થોડાક જ આવશે, તો આ રીતે ચાળણીમાં એને લઈ લેવાનું અને બધું જ તેલ એનું નિતારી લેવાનું. જુઓ, ક્રિસ્પીનો અવાજ આવે છે ને તમને? જુઓ, એને આપણે ટિશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ ફ્રાય કરી દઈશું. તમે જુઓ, એકદમ સરસ લાગે છે ને? જુઓ, મેં બીજો બેચ પણ નાખી દીધો છે ફ્રાય કરવા માટે. આ વખતે મેં થોડાક વધારે નાખ્યા છે. તેલનું આપણે માપ જોઈ લેવાનું. જો તમારું તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો એને થોડી વાર બંધ કરીને સ્લો કરી લેવાનું. તેલ ગરમ ના હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો એકદમ લાલ થઈ જશે. આપણે લાલ નથી કરવાના. જો મિત્રો, બીજું બેચ પણ તમે જોઈ શકો છો, સરસ ફ્રાય થઈ ગઈ છે અને જુઓ કલર પણ સારો આવી ગયો છે. એને પણ આપણે આ રીતે ચાળણીમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ ચીઝલીંગ આપણે ફ્રાય કરી લઈશું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી થવા જોઈએ. ચીઝ છે અને બટર છે તો જલ્દી ક્રિસ્પી થઈ જતા હોય છે. જુઓ, આ જ રીતે આપણે બધા જ ચીઝલીંગ ફ્રાય કરી લઈએ. જુઓ મિત્રો, બધા જ ચીઝલીંગ મેં ફ્રાય કરી લીધા છે અને દોઢ કપમાંથી જુઓ કેટલા બધા બન્યા છે. અને જુઓ એકદમ ક્રિસ્પી. અને જુઓ એકદમ સરસ ફૂલીને તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા. તમે કોઈ પણ લઈ લો, જુઓ એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે બજારમાં જે મળતા હોય છે, જે ડબ્બામાં મળતા હોય છે, આવા પ્લેન મળતા હોય છે. બાળકો જનરલી પ્લેન જ ખાતા હોય છે. આજે આપણે ફ્લેવરવાળા પણ બનાવીશું. તો હું અડધા પ્લેન કાઢી લઉં છું થોડા, અને થોડાકની આપણે ફ્લેવર કરીશું. અડધાની ફ્લેવર કરીશું ને અડધા કોરા રહેવા દઈશું. જુઓ, મેં બે અડધા અડધા કરી લીધા છે. આમાં આપણે ફ્લેવર કરીશું. ફ્લેવર માટે એક બાઉલ લઈ લઈએ, પહેલાં મસાલો કરી લઈએ. પાંચ ચમચી કાળું મીઠું નાખીશું ને અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલામાં પણ મીઠું હોય છે એટલે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. અડધી નાની ચમચી લાલ મરચું લઈશું અને મેં અહીં ફુદીનાનો પાવડર કરી લીધો છે. ફુદીનાને થોડા માઇક્રોવેવમાં રોસ્ટ કરીને એને મસળીને લઈ લીધું છે. એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ, મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. એને આપણે ચીઝલિંગમાં મિક્સ કરી દઈશું. હવે તમને થશે કે મસાલો તો ચોંટતો નથી, બધો નીચે રહે છે, કારણ કે આપણા સિઝલિંગમાંથી તેલ છે જ નથી, બધું તેલ નીકળી ગયું છે. આપણે ફ્રાય કર્યા ને થોડા ઠંડા થયા, ક્રિસ્પી થયા એટલે તેલનું કોટિંગ નીકળી ગયું છે. તો હવે જે આપણે તેલ તળેલું ને એ જ ગરમ તેલ અડધી ચમચી જેટલું નાખવાનું અને એને મિક્સ કરી લેવાનું. એનાથી શું થશે, બધો જ મસાલો તમારા ચીઝલિંગ પર કોટ થઈ જશે. વધારે નથી નાખવાનું, બસ અડધી નાની ચમચી, બસ જુઓ, અને હાથથી સરસ મિક્સ કરી લેવાનું. આપણા ફુદીનાની ફ્લેવર અને ચાટ મસાલાવાળો ચીઝલિંગ બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, લાગે છે ને એકદમ મસ્ત અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. બાળકોને પણ ભાવશે. બાળકો પ્લેન જ ખાતા હોય છે, પણ તમે એને ફ્લેવરવાળી પણ ખવડાવશો તો એ ખાશે. તો મિત્રો, બજારમાં એકદમ મોંઘા મળતા અને બાળકોના ફેવરેટ એવા ચીઝલિંગ બનીને રેડી થઈ ગયા છે. આપણે એક ફ્લેવરવાળા બનાવ્યા છે ને પ્લેન બનાવ્યા છે, તમે જોઈ શકો છો. તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને બનાવીને ખવડાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.